છોટાઉદેપુર નસવાડી ખાતે ડો. બાબા સાહેબ આંબેડકરજીના પરી નિર્વાણ દિન નિમિત્તે પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં ડો. બાબા સાહેબના આંબેડકરના નિર્વાણ દિન નિમિત્તે તમામ સમાજના ભાઈઓ અને બહેનો નસવાડી મુકામે.
જય ભીમ.
જય જોહાર.
હું સમજીભાઈ આદલીભાઈ ડુંગરિયા, નિવૃત્ત સેવા સરકારી અધિકારી. અત્યારે હવે નસવાડી ખાતે તણખલા રોડ ઉપર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની મહાપરિનિર્વાણના દિવસે અહીંયા અમે પુષ્પાંજલિ માટે ભેગા થયા છે. નસવાડી ખાતે એસસી, એસટી, ઓબીસી અને બીજા તમામ સમાજના આગેવાનો સાથે અમે આ શ્રદ્ધાપૂર્વક આજે બાબા સાહેબને અમે પુષ્પાંજલિ કરીએ છીએ.
ચંપલ મારવાની હતી.
અને બાબા સાહેબે માત્ર એક સમાજનું જ કામ નથી કર્યું, સમગ્ર ભારત દેશના દરેક નાગરિકને માટે બાબા સાહેબે કામ કરેલું છે. એને પણ આજે અમે યાદ કરીએ છીએ, જેથી કરીને જો અમારા સમાજ એકલો જ એસસી એસટી એટલો જ એનો લાભ લે છે એવું નહીં, બાકીના પણ તમામ સમાજને બાબા સાહેબે ભારતના બંધારણ રચીને જે સમાનતા, સમતા, બંધુતા, ન્યાય, સ્વતંત્રતા અને બંધુતા જે કંઈ ભારતના બંધારણમાં જોગવાઈ કર્યા પ્રમાણે ભારત દેશના તમામ નાગરિકોને આનો લાભ મળ્યો છે અને એ આજે આપણે પણ યાદ કરતા રહીએ છીએ. અને બાબા સાહેબે જે પોતાના આખી જિંદગીભર સમાજને ઊંચો લાવવા, ભારત દેશનું નિર્માણ કરવા માટે તેઓ જે કંઈ જહેમત ઉઠાવી છે, સંઘર્ષ કર્યો છે અને એને આજે પણ આપણે યાદ કરીએ છીએ. અને બાબા સાહેબે જો ન હોત તો આજે આપણે ભારત દેશની અંદર જે પ્રકારની અગાઉ ચાલતી હતી, ભારત આઝાદ થયો તે પહેલાં એ બધી પ્રવૃત્તિ રેત અને આપણે બધા આપણા આદિવાસી ભાઈ બહેનો અને એસસી, એસટી, ઓબીસીને કોઈ બોલવાનો અધિકાર મળતો ના હોત. અને એ બાબા સાહેબ થકી આપણને વાણી સ્વાતંત્ર્ય, બાકીના ઘણા બધા હક્કો આપણને મળ્યા છે. અને આદિવાસીનો તો હક્કો ઉપરાંત વિશેષ અધિકારો, હક્કો પણ બાબા સાહેબે આપણને અનુસૂચિ 5 હેઠળ આપેલા છે. એટલે બાબા સાહેબને આજે બાબા સાહેબની 1956માં 6ઠ્ઠી ડિસેમ્બરે નિર્વાણ થયું. એને આજે આપણે 68 વર્ષ જેવા પસાર થયા અને બાબા સાહેબને જન્મ 1891નો થયા, એના અંદર આજે 133 વર્ષ એને થયા કહેવાય બાબા સાહેબને. એટલે આ એક આપણા આદિવાસી શિક્ષણથી આગળ વધે, બાબા સાહેબે પોતે શિક્ષણમાં ઘણી બધી મહેનત કરી છે. એટલે એમણે કીધું કે શિક્ષિત બનો, શિક્ષિત બનાવો, સંગઠિત બનો અને સંગઠન બનાવો અને સંઘર્ષ કરો, પોતાના હક અને અધિકારો માટે સંઘર્ષ કરવાનો છે એ આપણને આપી ગયા છે. એ બાબા સાહેબના વિચારો અને એમની દિશા આપણને આપી છે એ આપણે આજની તારીખમાં પણ ચાલુ રાખવાની છે, જેથી કરીને આપણા સમાજ, દરેક સમાજ આમાં આગળ વધે અને વિકાસ થાય એવી બધાની આની બાબા સાહેબનો નેમ હતી. અને આજે આપણે બાબા સાહેબ આપણી વચ્ચે નથી, તેમ છતાં આપણે બાબા સાહેબે આપી ગયેલા વિચારો અને એમને આપેલી દિશા પ્રમાણે આપણે વધવાનું છે, આપણા સમાજને આગળ.
જય જોહાર, જય ભીમ. આજ રોજ નસવાડી તાલુકાની અંદર સમસ્ત આદિવાસી સમાજ તેમજ દલિત સમાજના અગ્રણીઓ સાથે મળી આજે બાબા સાહેબ આંબેડકરનો નિર્વાણ દિવસ છે, જેના શ્રદ્ધાંજલિ ભાગરૂપે આપણે નસવાડી ચાર રસ્તાના ચોકડી ઉપર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ પાસે આવી તમામ એસટી એસસી સમાજના આગેવાનો પુષ્પ શ્રદ્ધાંજલિ કરી. આજે બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ બનાવી આજે ભારત દેશની અંદરથી જે વિદાય લીધી તે દિવસ છે અને શ્રદ્ધાંજલિ આપી. આજની તારીખની અંદર સમસ્ત એસટી એસસી સમાજના લોકો બાબા સાહેબ આંબેડકરનું જે બંધારણ છે, બંધારણને સંપૂર્ણ રીતે ભારતની અંદર લાગુ થાય, કંઈક ના કંઈક આદિવાસી વિસ્તારોમાં આદિવાસીઓના જે બાબા સાહેબ આંબેડકરે જે અધિકારો લખ્યા છે, જે બનાવ્યા છે, જે રાઇટ બનાવ્યા છે, પણ એ પણ સંપૂર્ણપણે હજુ સુધી લાગુ નથી કર્યા. તો એ પણ જે રીતે અનુસૂચિ 5 શેડ્યુલ 5ની જે વાત છે, અનુચ્છેદ 13 3ની વાત છે, જ્યારે એવા જે કાનૂન જે બનાવ્યા બાબા સાહેબ આંબેડકરે એ પણ હજુ લાગુ નથી થયા, તો એ સંપૂર્ણપણે ભારત દેશની અંદર લાગુ પડે. આવા મહામાનવ આખી દુનિયાની અંદર જ્યારે એમના બંધારણના જે ઉલ્લેખો અને દાખલાઓ પૂરાતા હોય છે, ત્યારે ભારતના નાગરિકોને એમના બંધારણના હક અધિકાર સંપૂર્ણ રીતે મળે એવી આજરોજ અમે સૌ આદિવાસી અને એસસી સમાજના આગેવાનો સાથે મળીને સરકારશ્રીને પણ અપીલ કરીએ છીએ અને શાસન પ્રશાસનને પણ એક અપીલ કરીએ છીએ. જોહાર, જય આદિવાસી.
જય ભીમ.